એને સન્માન આપો કે જેઓ નવ દિવસ ત્યાં તન મન ધનથી સેવા કરે છે. કોઈ વારવાની સેવા કરે છે, કોઈ રસોડાની સેવા કરે છે, પણ વધારે આભાર સાંભળવાવાળાની હોત સેવાનો, કારણ કે સાંભળવાવાળા ન હોય એ સેવા ન કરે તો આ કામનું નહીં બને.
ઓલા પકડજે આમ પકડજે.
એ બાપુ બધાયનો આભાર વ્યક્ત કરે છે અને નવ દિવસ બધાએ સાંભળ્યા, સેવાનો આનંદ કર્યો
બોલમાં બોલમાં.
નથી ભલા એમાં ચાર્જિંગ જોતા હોય તો હાલે.
અને એવું જગ્યામાં આ કથાના જે નવ દિવસને એવા પવિત્ર અને પાવન કર્યા કે એક એક દિવસથી એક એક દિવસ ચડ્યા તો કે દરરોજની દરરોજ વ્યવસ્થા, દરરોજનો દરરોજ આનંદ, રામ વિવાહ હોય, કૃષ્ણ જન્મ હોય, જેવા વ્યાસપીઠેથી જે જે પ્રોગ્રામ આવતા ગયા એને બધાયને એક એક દિવસથી એક એક પ્રોગ્રામ બધા દરરોજને દરરોજ કાર્ય એવા શુભ અને શરૂઆત કરી અને એવી આનંદમય નવ દિવસ કથા થઈ તમે તમે બધાએ સાંભળી, જે તમે મોજ કરી, ઘણાએ સેવારૂપી મોજ કરી, ઘણાએ સાંભળવારૂપી મોજ કરી.
ચાર્જિંગ નથી જોતા હોય તો હાલે.
માનો કે શરીર છે, વૃદ્ધ અવસ્થા છે, પણ એને સેવા કરવી છે, પણ શરીર સાથ નથી દેતો, પણ એને એવી સેવા કરી કે સાંભળવાની સેવા, સાંભળવાની સેવા કરી અને ઘરે જે નાના નાના બાળકોને વિવરણ કરે છે કે માતા છે, દાદીમાં છે, એ છોકરાઓને આની કથા કહે છે કે ભાઈ હું કથામાં ગયા હતી, ત્યાં રામકથા આમ હતી, કૃષ્ણ કથા આમ હતી, બલભદ્રનું આવું હતું. એ વાર્તા રૂપે તમે સંભળાવો તમારા બાળકોને કે જેથી કરીને તમારું બાળક તમારા નજીક આવશે અને એને આપણા હિન્દુ ધર્મ એટલે હિન્દુ ધર્મનું એને જ્ઞાન મળશે. આપણે બાહ્ય જ્ઞાન નથી દેવાનું, આપને જે આવડે છે એ જ જ્ઞાન એને આપવાનું છે હિન્દુ ધર્મનું.
હા હા, પપ્પા આવે.
કે ભાઈ આપણા શાસ્ત્રોનું તમે જે સાંભળ્યા છો એનું તમે વિવરણ કરો, નવું કાંઈ ન કહો તો કાંઈ નહીં.
કા કા
જે કથા દરમિયાન તમને કાંઈ પણ યાદ રહ્યું હોય અને જેટલું યાદ રહ્યું હોય એટલું એને સમજાવો તો બાળકને એક ધર્મ પ્રત્યે એક આનંદ અને ઉત્સવ મળશે કે નહીં આપણા હું હિન્દુ ધર્મનો દીકરો છું.
તું નતો તું આટમ નતો તું નતો ને એમાં મૂકી જતો. ના ના,
હા, એક તમે કરો, તમે હિન્દુ છો એટલે તમારા બાળકને ચંદનનું તિલક, કંકુનું તિલક, કાંઈ ન હોય તો ધૂણાની ભસ્મનું તિલક, એક તમે એક નિયમ લ્યો કે નહીં મારું બાળક છે અને હું હિન્દુ ધર્મનો છું અને હિન્દુ ધર્મની જ્ઞાતે મારા બાળકને તિલક તો હોવું જ જોઈએ.
પૂરું કરીને આવું.
તિલક વગરનું આપણું બાળક ન હોવું જોઈએ, કારણ કે તિલક છે એ આપણા ધર્મની મોટી નિશાની છે. માનો કે તિલક ઉપરથી ઓળખાય કે આ કયા ધર્મ, કયા પંથનો કે કયા સંપ્રદાયના સેવક છે. માનો કે આપણા હિન્દુ ધર્મમાં ઘણા બધા સંપ્રદાયો છે, પણ બધા સંપ્રદાયો એક જ છે, અલગ નથી. બધાયને ભજન ભગવાનનું જ કરવાનું છે. કોઈ કૃષ્ણનું કરે, કોઈ રામનું કરે, કોઈ શ્યામનું કરે, કોઈ માતા, પણ ભજન જ કરવાનું છે. કેવલ બધાએ હિન્દુ ધર્મને અનુસરીને જ રહેવાનું છે. એટલે તમે તમારા બાળકને એક તિલક કરાવો, ભલે ચંદનનું કરાવો, ભસ્મનું કરાવો, કંકુનું કરાવો, પણ એવો એક તમે આગ્રહ રાખો કે ભાઈ મારું બાળક મારી ઘરેથી બહાર નીકળે તિલક વગર ન જ નીકળવું જોઈએ. એને તિલક કરાવશો તો એને નાનપણથી કરાવો કે એને મોટા થતા એને તિલકનું ઓલું. અટાણે ઘણા બાળકોને તિલક કરવાનું કે મારે નથી કરવું, કારણ કે ક્યારેય ન કરી દીધું, એને ખબર ન હોય કે ભાઈ હું હિન્દુ ધર્મનો છું અને હિન્દુ ધર્મ જેને કહેવાય કે હિન્દુમાં જે જન્મ લે એને જ હિન્દુ કહેવાય છે. હિન્દુ ધર્મમાં જે જન્મ લે એને જ હિન્દુ કહેવાય છે. બાકી તો ધર્મ પરિવર્તન ઘણા બધા છે, પણ હિન્દુમાં ધર્મ પરિવર્તન નથી. જે જન્મે છે ત્યારે જ હિન્દુ કહેવાય છે અને હિન્દુ થવું હોય તો હિન્દુને ઘરે જન્મવું પડે છે. એટલે આપણે આપણી સંસ્કૃતિ જાળવો, આપણે આપણી સંસ્કૃતિનું જતન કરો કે આપણે હિન્દુ છે તો હિન્દુની સંસ્કૃતિ કે આપણામાં હોવી જ જોઈએ. આપણા બાળકને હિન્દુ પ્રત્યે માનો ચોટલી રાખવી આપણે હિન્દુનો ધર્મ છે, તિલક કરવું હિન્દુનો ધર્મ છે, ને જનોઈ પહેરવી પણ એ હિન્દુનો ધર્મ જ છે. આ બ્રાહ્મણો છે એને જનોઈની દીક્ષા આપે છે કે એને જન બ્રાહ્મણનો દીકરોને ફરજિયાત ચોટી અને જનોઈ હોવી જ જોઈએ, તો જ બ્રાહ્મણ કહેવાય, કારણ કે એ ધર્મ છે આપણો. એટલે પોતપોતાની રીતે પોતપોતાના બાળકને માન પાનથી અને સન્માનથી તમે બધાએ આવું ધીમે ધીમે આ કથામાં જેટલું સાંભળ્યું એટલું એને અનુગ્રહણ કરાવો, વાર્તારૂપી જ્ઞાનરૂપી જે રીતે માને એ રીતે બધું કરાવો. મારી વાણીને હું વિરમું છું. અસ્તુ. ઓમ નમો નારાયણ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.